નમસ્કાર દોસ્તો, આજે લેવાયેલ ગુજરાતી પરીક્ષાનું પેપર જે છે એનું સોલ્યુશન તમારી સામે હાજર છે. આવાના આવા દરેક વિષયના પેપર સોલ્યુશન માટે આ ચેનલ પહેલાં સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક અને શેર કરો. તો સૌથી પહેલાં આપણે જોઈએ પહેલો પ્રશ્ન કે ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો. એમાં જે પહેલો પ્રશ્ન છે, આઝાદી માટે સત્યાગ્રહનું નેતૃત્વ કોણ કરતું હતું? તો એનો જવાબ આવશે મહાત્મા ગાંધીજી. બીજો પ્રશ્ન છે, ચુનીલાલે આઝાદીના જંગમાં શા માટે ઝંપલાવ્યું? તો એનો જવાબ આવશે ચુનીલાલ દેશ સેવા કરવા માગતા હતા આથી. ઉત્સાહ શબ્દનો સમાનાર્થી શબ્દ ઉમળકો. સ્વાર્થ એટલે શું? તો સ્વાર્થ એટલે પોતાનું ભલું ઈચ્છવું, પોતાનું જ ભલું ઈચ્છવું. ચુનીલાલમાં કયો મુખ્ય ગુણ જોવા મળે? ચુનીલાલમાં પરમાર્થનો મુખ્ય ગુણ જોવા મળે છે. હવે જોઈએ અ, તમારા ગામમાં કયા કયા અખબાર આવે છે? તો એમાં તમે લખી શકો ગામમાં જે ગુજરાત સમાચાર, સંદેશ અને દિવ્ય ભાસ્કર વગેરે. ભાણાને દુદામામા પર શા માટે ખીજ ચડતી હતી? કારણ કે ભાણો જ્યારે દુદામામાના દુકાને જાય તો દર વખતે દુદામામા અલગ અલગ બહાના આપી અને વાયદા આપતા હતા, એટલા માટે ભાણાને ખીજ ચડતી. સિંહ અને મગર વચ્ચે યુદ્ધ કેમ થયું? કારણ કે મગર સિંહણને ઊંડા પાણીમાં ખેંચી ગયો આથી. હવે આગળ જોઈએ તો સવારની અસર પ્રકૃતિના કયા કયા તત્વો પર થઈ? તો ફૂલો તાજગીથી મહેકી ઉઠ્યા, પાન પર લાલ ટસરો ફૂટી, કમળ સરોવરમાં ચમકી વગેરે વગેરે. શેરડીમાંથી રસનું એક પણ ટીપું ન નીકળતા માતા શું વિચારે છે? તો માતા એવું વિચારે છે કાં તો રાજા દયાહીન થયો છે અથવા પ્રભુ કોપાયમાન થયો છે. શેઠે ઘરના કોઠારનો કારભાર કોને સોંપ્યો? શા માટે? નાની વહુને સોંપ્યો, કારણ કે તે તેને આપેલા પાંચ દાણામાંથી તેણે ગાડા ભરીને અનાજ કર્યું હતું. આમ તે ચતુર અને સમજુ વહુ હતી. રંગલો કોની સાથે હોડ કરવાની ના પાડે છે? શા માટે? રંગલો ચતુર અને વાચાળ સાથે હોડ કરવાની ના પાડે છે, કારણ કે તેની પાસે ઘણી બધી તદબીરો એટલે કે યુક્તિઓ હોય છે. તો આગળ જે પ્રશ્નો આપ્યા છે એ પોતાને સમર્થતાના આધારે જવાબો લખવાના છે. આગળ જોઈએ આપણે તો આગળ છે પ્રશ્ન ચાર, ખેડૂતની મુલાકાત તમારા શબ્દ પત્ર દ્વારા જણાવો. એ તમારી રીતે જવાબ લખવાનો. પ્રશ્ન પાંચમાં આપણે વ્યાકરણનો પ્રશ્ન જોઈએ. ચીવટ, તો એનો સમાનાર્થી શબ્દ થશે કાળજી. નેત્ર, તો એનો સમાનાર્થી શબ્દ થશે નયન. વિરુદ્ધાર્થી શબ્દ ઉગમણું તો આથમણું, પારકું પોતાનું. રૂઢિપ્રયોગ લાજ જવી એટલે આબરૂ જવી, ખૂટો બેસાડવો એટલે પાયો નાખવો. એનો વાક્ય તમારી રીતે તમારે લખવાનું છે. સંજ્ઞા, મોહન ઝાડ પર ચડે છે, તો એ એમાં બે સંજ્ઞા આવશે, એક મોહન આવશે, બીજી સંજ્ઞા આવશે ઝાડ. ક્રિયાપદ, રાજકુમાર બેઠો, તો એમાં બેઠો ક્રિયાપદ છે, પ્રકાર છે અકર્મક. ક્રિયા વિશેષણ, રાધા ધીમે ધીમે લખે છે, તો ધીમે ધીમે.
તે સડસડાટ નીચે ઉતરી તો ક્રિયાપદ ક્રિયા વિશેષણ છે સડસડાટ. હવે અહીંયા જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ. નાટકનું નામ શું છે? તો મારે પણ ભણવું છે. આ નાટક અગાઉ કેટલી વાર ભજવાયેલ છે? તો એક પણ વખત ભજવાયેલ નથી. કેટલા વર્ષ સુધીના બાળકોને ટિકિટ લેવાની નથી? જીરોથી એક વર્ષ. આ નાટક કઈ ભાષામાં? ગુજરાતીમાં. દસ વર્ષના બે બાળકોની ટિકિટ કેટલા રૂપિયા થશે? તો બસો રૂપિયા. હવે આગળના પ્રશ્નોમાં આપણે જોઈએ તો પ્રશ્ન દસ જોઈએ, જે શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનો છે. સૌથી પહેલાં આવશે અજગર, ત્યાર પછી અંબાર, આરતી, ઇમારત અને ઓજસ. નીચે શબ્દકોશના ક્રમ મુજબ જોઈએ તો પહેલાં આવશે પતંગ, પાવન, પછી જે ખાલી જગ્યા છે ધવલ પછી શું આવે? ધવલ આવશે ધારા. ચાર નંબરનો પ્રશ્ન છે, તલવાર પછી કયો શબ્દ આવશે? તલવાર પછી આવશે ત્રિકોણ અ. પછી શબ્દોનો અર્થ વાક્ય પ્રયોગ કરવાના છે. વાક્ય પ્રયોગ તમારી રીતે કરવાના છે, પણ દિનનો અર્થ જોઈએ આપણે તો દિન એટલે દિવસ. આ દિનનો અર્થ થશે ગરીબ. આ ચીરનો અર્થ થશે વસ્ત્ર. આ ચીરનો અર્થ થશે લાંબુ. વધુ એટલે કે ઘણું વધારે. આ વધુનો અર્થ થશે બહુ. આપણે જે સમયપત્રક આપેલું છે એના પ્રશ્નોના જવાબો લખે. પહેલો પ્રશ્ન છે, એક્સપ્રેસ અને લોકલ બસમાં શું તફાવત હોય છે? તો એક્સપ્રેસ બસ ઝડપી પહોંચે છે, ટિકિટ પણ વધારે હોય છે, તેના સ્ટોપ ઓછા હોય છે. લોકલ બસ તો ધીમે પહોંચાડે છે, સ્ટોપ વધારે હોય છે અને ટિકિટ ઓછી હોય છે. સમયપત્રકમાં કયા કયા અંગ્રેજી શબ્દનો ઉપયોગ થયો છે? તો સમયપત્રકમાં એક્સપ્રેસ, ટાઈમટેબલ, પ્લેટફોર્મ અને રૂટ અંગ્રેજી શબ્દોનો ઉપયોગ થયો છે. બપોર પછીના સમયની બસ કઈ છે? તો બપોર પછીના સમયની બસ છે ભાવનગર કૃષ્ણનગર,
પ્લેટફોર્મ ત્રણ વાળી રહી ગઈ.
બરાબર? ભાવનગર કૃષ્ણનગર જે પ્લેટફોર્મ નંબર ત્રણ પર છે. ઉપર કે અન્ય રાજ્યમાં આવેલું સ્થળ કયું છે? અને મુંબઈ. તો નમસ્કાર, રોજે રોજના આવા પેપર સોલ્યુશન માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરો. આભાર.